નમસ્કાર ખેડૂત મિત્રો, KISAN PARIVAR YouTube ચેનલ દ્વારા હું વી એમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના પીપળવા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે દિલીપભાઈ રાઠોડ. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે સરગવાનો પાક છે અને એની અંદર છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી વન આવે એનો જે છે ઉપયોગ કરેલો છે અને જબરજસ્ત છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે ભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક તમારું આખું નામ બોલો,
દિલીપ ધીરુભાઈ રાઠોડ, ગામ પીપળવા, તાલુકો જી લાઠી, જિલ્લો અમરેલી.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
અઠ્ઠાણું સાતસો ત્રેસઠ નવ પચીસ.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી વન દવા વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. તમારે કેટલા વીઘામાં સરગવો છે?
પાંચ વીઘામાં છે.
પાંચ વીઘામાં. કઈ વેરાયટી છે આપણે?
ઘર ઘરાવ છે.
ઘર ઘરો, બરાબર છે. હવે તમે સોળથી સોળ અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું છે?
દસ બાય દસનું અંતર છે.
ખેડૂત મિત્રો, દસ બાય દસનું જે છે અંતર જાળવેલું છે. બીજો ખાસ તમે આની આપણે છે વાવેતર ક્યારે કરેલું છે આપણે?
ચોથા મહિનામાં.
ચોથા મહિનામાં, બરાબર છે. વચ્ચેના સમયગાળામાં કેવો વરસાદ નડ્યો હતો આપણે?
વરસાદ બહુ નડ્યો, ફાલે એટલો ખરી ગયો.
બરાબર છે. તો એની ફાલ ખરી ગયો હતો, બરાબર છે. હવે તમે આની અંદર આપણે પિયત કેટલા દિવસે આપો છો અને કેવા ખાતરો નાખેલા છે?
શરૂઆતમાં તો પિયત નહોતા દેતા, મારે બાજુમાં તળાવના હિસાબે, રેસકાણના હિસાબે.
હા,
હમણાં મહિનાથી ચાલુ કર્યું છે. પંદર પંદર દિવસે એકવાર પિયત દેવી છે.
બરાબર છે, બરાબર. હવે તમે કયા ખાતર નાખ્યા હતા આમાં?
એકવાર ડીએપી નાખ્યું, પછી વીસ વીસ જીરો ચૌદ નાખ્યું.
વીસ વીસ જીરો તેર, બરાબર છે.
હા, તેર
ખેડૂત મિત્રો, વીસ વીસ જીરો તેર જે છે નાખેલું છે. હવે દિલીપભાઈ, તમે કઈ દવાનો પહેલેથી ઉપયોગ કરેલો છે આપણે?
પીવનનો પહેલેથી, બીજી એ કોઈ દવા જ નથી નાખી.
પી વનનો, હા, બરાબર. ખેડૂત મિત્રો, આ ફિલ્ડમાં જે છે રેગ્યુલર પહેલેથી જ જે છે પી વન દવાનો ઉપયોગ કરેલો છે. કેટલા એમએલ નાખીને સ્પ્રે કરતા હતા આપણે?
ચાલીસ એમએલ.
બરાબર છે. ખેડૂત મિત્રો, આપણી ભલામણ મુજબ જે છે ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરતા હતા. હવે દિલીપભાઈ, આપણે આ પી વન દવાનું હાલની તકે કેવું રિઝલ્ટ મળ્યું છે આપણે
બહુ સારું પહેલેથી, આપણને આનો કાંઈ અનુભવ હતો નહીં પહેલેથી.
સરગવાની ખેતીનો? હા,
સરગવા પહેલી વાર વાવ્યા છે અને પીવન સિવાય બીજી કોઈ દવા છાંટી નથી આમાં.
બરાબર છે, હા, બરાબર છે. તો હવે હાલની તકે આપણે શીંગું કેવી લાગી ગઈ છે?
શીંગું બહુ પુષ્કળ, આ દેખાય જ છે બધાને.
ખેડૂત મિત્રો, આપ કેમેરામાં પણ જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં જે છે શીંગો લાગી ગઈ છે. અત્યારે જે છે આપણે દિલીપભાઈ કોઈ જગ્યાએ શીંગું લગભગ દેખાતી નથી કોઈ ફિલ્ડમાં.
હા,
બરાબર છે. બજાર ભાવ કેવા મળે છે અત્યારે?
બજાર ભાવ અત્યારે બસો આજુબાજુ છે.
ખેડૂત મિત્રો, બસો રૂપિયા આજુબાજુ છે બજાર ભાવ છે. કારણ કે આજે છે વરસાદના હિસાબે કોઈ જગ્યાએ જે પાક તૈયાર થવો જોઈએ થયો નથી. પણ દિલીપભાઈ જે છે રેગ્યુલર સ્પ્રે કર્યો એના હિસાબે જે છે એના ફિલ્ડમાં સારી એવી શીંગો લાગી ગઈ છે અને શીંગ જે છે ક્વોલિટીવાળી બની છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, હાલની તકે જે છે બીજો આપણે એની અંદર ફ્લાવરિંગ અને ખરવાનું પ્રમાણ કેવું રહ્યું છે?
પહેલાં હતું ખરવાનું વરસાદના હિસાબે, અને મારે ઝાકળ વધુ આવે એના હિસાબે ખરે છે, પણ આ પીવનના હિસાબે એમને ઊભું રહી જાય છે.
હા હા, બરાબર, ઊભો રહી જાય છે, કાંઈ વાંધો નથી આવ્યો.
હા હા,
પછી નવી શીંગો કેવી બેઠી છે એની અંદર આપણે?
જો ખેડૂત મિત્રો, આજે પીવન દવાથી છે ફ્લાવરિંગ તો આવે જ છે, પણ સાથે સાથે છે નવી શીંગ નવી બેઠે છે ને.
શીંગું પુષ્કળ બે. હા, નવી શીંગું પુષ્કળ બે.
બીજો ખાસ ખેડૂત મિત્રો કે નવી શીંગું જો આવશે, આની અંદર તો કોઈ આપણે લાલ થયેલી દેખાતી નથી, પણ મોટાભાગના ખેડૂતોના ફોન આવે, પહેલી જે શીંગ નીકળે છે એ લાલ નીકળે, એ લાલ જ નીકળશે. એનું કારણ છે કે શરૂઆતમાં શીંગ હંમેશા લાલ નીકળશે, પણ આગળ જતા છે એકદમ લીલીછમ થઈ જશે. બીજો ખાસ ખેડૂત મિત્રો, સરગવાને પાકની અંદર હાલની તકે એક નવો રોગ આવ્યો છે, જે આપને કેમેરામાં પણ બતાવું, જે અત્યારે છે ગુજરાતભરમાં મોટામાં મોટી સરગવાના પાકમાં સમસ્યા છે. આ જે રોગ થવાનું કારણ છે એની અંદર થ્રિપ્સ અને જે ધનેડા ટાઈપની જીવાત આવે અને જેને ઈયળ દેખાય છે, એના હિસાબે જે છે આ થાય છે. તો એના માટે જે છે આપણે ચીનીકમ દવા આવે છે, સિજન્ટાનો એકતારા આવે છે, અથવા તો ઓલ આઉટ દવા આવે, એ પંપે જે છે ઓલ આઉટ વીસ એમએલ નાખીને સ્પ્રે કરો એટલે આ સમસ્યા તમારે અટકી જશે, કારણ કે આ જે છે થ્રિપ્સ અને ધનેડાના હિસાબે થાય છે. બાકી તમારે આજે સરગવો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ?
સણોસરા.
સણોસરા લઈ જાવ છો, બરાબર છે. તમારા આજુબાજુમાં આપણે કેવું વાવેતર છે સરગવાનું?
ઘણું વાવેતર, ઓણ વધી ગયું ગયા વર્ષેનું જ.
આ વર્ષે વધે ને, બરાબર છે, સો વીઘાનું.
હા, ફોક વીઘાનું છે.
ખેડૂત મિત્રો, આજુબાજુમાં જે છે ઘણું બધું વાવેતર છે. બીજો ખાસ દિલીપભાઈ, શીંગની ક્વોલિટી કેવી તૈયાર થઈ છે આપણે?
ક્વોલિટી સારી.
સારું છે ને?
હા, એક મીટરની સિંગ તૈયાર થાય એટલે એક મીટરની સિંગ થઈ જાય.
પાક્કું સો ટકા. ખેડૂત મિત્રો, એક મીટરની જે છે આ શીંગ થઈ છે. બીજો જે છે આની અંદર ચમક સારી છે, ક્વોલિટી સારી બની છે અને ખાસ છે વજનવાળી શીંગ તૈયાર થઈ છે. એ જે છે આપણા પી વન દવાનું જે છે શાનદાર રિઝલ્ટ મળેલું છે. આપ જોઈ શકો છો કે દરેક છોડમાં છે આવી શીંગો જે છે લાગી ગઈ છે. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમારી શું ભલામણ છે? પી વન દવા કેવી આવે?
પીવન જ સટાય, બીજી એ કોઈ ન સટાય.
બરાબર, અને ઓર્ગેનિક આવે છે, બીજું કોઈ નુકસાની નહીં.
હા, ઓર્ગેનિક, નડતર રૂપ કોઈ થતું નથી.
ખેડૂત મિત્રો, છોડને જે સત્તર પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ બધા મિક્સ માઇક્રોન્યુટ્રન જે છે આપણે પીવન દવાની અંદર જે છે આવી જાય છે. એવી આખી જબરજસ્ત પ્રોડક્ટ છે અને ગુજરાતભરમાં અત્યારે જે છે ખૂબ એની ડિમાન્ડ નીકળેલી છે. ખેડૂત મિત્રો, ઓરિજિનલ જે છે આપણી ચેનલ દ્વારા જે છે એનો પ્રચાર કરવામાં આવે છે પીવન દવાનો. ઓરિજિનલ જે આપણે આવે સીતારામ ઓર્ગેનિકનો આવે છે. તો ખેડૂત મિત્રો, ખાસ કે જ્યારે આપણે ફ્લાવરિંગની સ્થિતિ અને જ્યારે શીંગ બેસે ત્યારે સરગવો થોડોક પીળો પડશે, એનાથી કોઈ મૂંઝાતા નહીં. એ સમયે તમારે જો પિયત આપવાનું હોય તો વીસ વીસ જીરો તેર એની સાથે સરદારનું પ્રોમ આવે અથવા તો જે છે ઓમકારનું ઝીંક આવે, એ તમે મિક્સ કરીને થળિયા નાખી દેજો તો તમારે જે છે આ પીળું થવાની સમસ્યા છે તે તમારે અટકી જશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.